71થી મોડીને કોંગ્રેસમાં રહ્યા, પણ અમારા ગામનો કોઈ વિકાસ અથવા કોઈ પણ વસ્તુ, કોઈ વિકાસના કામો થયો નથી.
આખું ગામ એક પક્ષી ભાજપમાં જોડાઈ ગયું.
એક પક્ષી
લોકોના ચહેરા પર દેખાતું સ્મિત, ખુશી અને નવો જોશ. આ ખુશી છે વિકાસ યાત્રા સાથે જોડાવાની. આ ખુશી છે તરભના ગ્રામજનોની. એ તરભ જ્યાં તાજેતરમાં જ વાળીનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એ તરભ જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રાણ પ્રતિષ્ઠા સમયે મંદિરમાં પૂજા અર્ચના કરી. એ તરભ જે વર્ષોથી ઋષિભૂમિ રહી છે. એ તરભના આગેવાનોએ લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. તરભના આગેવાનો જ નહીં પણ આખે આખું ગામ ભાજપના સમર્થનમાં આવ્યું છે. એમ કહો તો પણ નવાઈ નહીં કે તરભે હવે ખરા અર્થમાં કેસરિયા કર્યા.
અમને એવું લાગ્યું, અમે પ્યોર કોંગ્રેસી સરપંચો હતા, પણ અમને એવું લાગ્યું કે વિકાસનું કામ ભાજપ જ કરે, એટલે અમે ચારે ચાર સરપંચો, ગામના નાગરિકો, પછી ઠાકોર, રજપૂત બધી કોમો સાથે ખેસ પહેર્યો.
71થી મોડીને કોંગ્રેસમાં રહ્યા, પણ અમારા ગામનો કોઈ વિકાસ અથવા કોઈ પણ વસ્તુ, કોઈ વિકાસના કામો થયો નથી. અને બાજુના ધારાસભ્ય, મારા ગામના વિસનગરના તાલુકાના ધારાસભ્ય ઋષિભાઈ જોડે અમે એમને પણ કોંગ્રેસમાં હતા, પણ કામ કરવા જતા તો અમારું કામ આજ સુધી એમને રોક્યું નથી અને જોડે રહી અને અમારું કામ સાર્થક કર્યો છે. એના માટે આજે મેં પણ સવારે આ કેસરીઓ ધારણ કર્યો તો બીજી કોઈ કેસરીઓ ધારણ કરું છું.
ગ્રામજનો માંગે છે વિકાસ. congress સાથે રહીને કંઈ ન મળ્યું. 6000ની વસ્તી ધરાવતું ગામ, 500 કુટુંબના વડીલોના કેસરિયા. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, તેવામાં તરભ ગામના લોકોએ કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. વિસનગરનું તરભ ગામ જ્યાં 6000થી વધુ વસ્તી વસવાટ કરે છે. આ ગામ વર્ષોથી congress તરફી હતું. ગામના સરપંચ, ઉપસરપંચ, માજી સરપંચ સહિત ગામના તમામ કુટુંબો અને વડાઓ વર્ષોથી કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા હતા. જોકે ભાજપ સરકારમાં થઈ રહેલા વિકાસ કાર્યો જોઈને ગ્રામજનો પણ આકર્ષાયા છે. હવે ગ્રામજનો પણ પોતાના ગામમાં વિકાસ ઝંખી રહ્યા છે અને આ વિકાસ યાત્રામાં જોડાવા માટે કોંગ્રેસનો સાથ છોડીને કેસરીયો ખેસ ધારણ કર્યો છે. આખે આખા ગામે નક્કી કર્યું છે કે તેમનું સમર્થન હવે ભાજપને જ મળશે.
ના વડાઓ છે, સમાજના વડાઓ છે, એવા તમામ લોકો, પૂર્વ સરપંચો, પૂર્વ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં જોડાયા છે. તો એ લોકોએ અને આ બધા ગામે ભેગા થઈને નક્કી કર્યું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સૂત્ર છે, સબકા સાથ, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ, આ સૂત્રથી પ્રેરાઈને આજે સૌ ગ્રામ લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે.
ધારાસભ્ય ઋષિકેશ પટેલે આ દરમિયાન 500 જેટલા આગેવાનોને સ્ટેજથી નીચે ઉતરીને ખેસ પહેરાવીને ભાજપમાં સામેલ કર્યા હતા. અત્યાર સુધી તરભમાં ભાજપને સહકાર મળતો નહોતો, જોકે આ વખતે તરભના મત ભાજપને મળવા નક્કી છે.
ના તમામે તમામ સરપંચો ભૂતકાળના અને સાથે અહીંયા તમામ કુટુંબોના આગેવાનો, વડાઓ આજે એક સાગમટે બધાએ નિર્ણય કર્યો કે અમારે હવે નરેન્દ્રભાઈની વિકાસની યાત્રામાં જોડાવવું છે. એમનો આગ્રહ ક્યારનો હતો કે તમે આવો, અમે તમારી સાથે નરેન્દ્રભાઈની સાથે આખું ગામ થવા માગીએ છીએ. અને આજે મારે અહીંયા આવવાનું થયું અને તમામ ગામ લોકોનો ઉત્સાહ અને ગામનું એક પણ પરિવાર હવે એવું બાકી બચતું નથી કે જે કોંગ્રેસમાં હોય. તમામે તમામ લોકો વિકાસની રાજનીતિથી અને વિકાસની વિચારધારાથી હવે આખું ગામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી આ ગામમાંથી પ્લસ મતથી નહોતું નીકળતું, પરંતુ અત્યારે હવે કોંગ્રેસને એક પણ મત ના મળે એ પ્રકારની આજે ગામની અંદર વાતાવરણ પેદા થયું છે અને એક એટમોસ્ફિયર ભગવામય અને મોદીમય આખા ગામનું વાતાવરણ થયું છે.
6000ની વસ્તી ધરાવતા તરભના ગ્રામજનોએ મનોમન નક્કી કરી દીધું છે કે આ વખતે ટેકો તો ભાજપને જ આપશે. તરભનો આ ઝુકાવ અચાનક નથી આવ્યો, પણ તરભમાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા સમયથી છે. એ સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરભની મુલાકાતે પહોંચ્યા હતા અને રોડ શો કર્યો હતો. એ સમયે તરભના ગ્રામજનોએ પ્રધાનમંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને હવે ચૂંટણી પહેલા ગ્રામજનોએ નક્કી કર્યું કે આખું ગામ ભાજપને સમર્થન કરશે. મહેસાણા લોકસભા બેઠકમાં આવતું તરભ ગામ આ વખતે ચૂંટણીમાં મહત્વનો રોલ ભજવે તો નવાઈ નહીં. Nisarg Patel, VTV news, Mehsana.